અનુચ્છેદ ત્રણસો એકસઠ વિશે. ઓકે, શું છે સવાલ? એમ છે કે બંધારણના અનુચ્છેદ બસો હેઠળ રાજ્યપાલે કોઈ કામ કર્યું, જે આપણે કહ્યું એમ બિલ્સને મંજૂર કરવા વિશે, ના મંજૂર કરવા વિશે, રાષ્ટ્રપતિને મોકલવા વિશે કે પછી પાછું મોકલવા વિશે. તો આ જે રાજ્યપાલે સત્તાનો ઉપયોગ કર્યો એને ભારતના બંધારણના અનુચ્છેદ ત્રણસો એકસઠ સાથે શું સંબંધ છે? અનુચ્છેદ ત્રણસો એકસઠ કે જેની અંદર રાષ્ટ્રપતિ અને રાજ્યપાલને ચોક્કસ રક્ષણ અપાયેલું છે. એનું ટાઇટલ જ છે Protection of President and Governors. રક્ષણ કેવું? અને કોન્સ્ટિટ્યુશનલ ઇમ્યુનિટી કહેવાય, બંધારણીય પ્રતિરક્ષા કહેવાય. આપણા સંસદ સભ્યો, રાજ્યોની ધારાસભાઓના સભ્યોને પણ ચોક્કસ પ્રકારનું કોન્સ્ટિટ્યુશનલ પ્રોટેક્શન બંધારણની અંદર અપાયેલું છે. રાષ્ટ્રપતિ અને રાજ્યપાલને જે અપાયેલું છે થોડું મોટું અપાયેલું છે, પણ અહીંયા આગળ સ્પષ્ટપણે કહેવાયેલું છે કે તેઓ અદાલતને જવાબ આપવા માટે બંધાયેલા નથી. राष्ट्रपति जी ने सवाल उठाया है आर्टिकल तीन सौ इकसठ के बारे में. क्या है आर्टिकल तीन सौ इकसठ? आर्टिकल तीन सौ इकसठ राष्ट्रपति एवं राज्यपाल को प्रतिरक्षा देता है, प्रोटेक्शन देता है. They are not answerable to the court. This is the kind of constitutional protection that they have been given.
બીજો વિશેષાધિકાર, સંસદમાં એમણે જે કોઈ પણ બોલ્યા હોય, એમણે જે કોઈ પણ રજૂઆત એમની કરી હોય ને, એના બદલ અદાલતમાં તમે એમને ચેલેન્જ ન કરી શકો. વાત સમજાય? Whatever they speak there in the premises, in within the four walls of those that that house, એ બદલ તમે એમને ક્યારે અદાલતમાં પડકારી શકતા નથી, રાઈટ? બહાર તમે હેટ સ્પીચ આપી કે કંઈ પણ આડું અવળું કર્યું તો એ બદલ તમારું પ્રોસિક્યુશન થઈ શકે અને અદાલતમાં તમારી સામે દાવો માંડી શકાય, પણ પેલી ચાર દિવાલોની અંદર તમે જે કંઈ પણ કર્યું, જે કંઈ પણ બોલ્યા, એ બદલ તમારી વિરુદ્ધ કોઈ કાર્યવાહી ન થઈ શકે. Reason one nought five, right to speech. આને તો કહેવાય રાઇટ ટુ સ્પીચ. હા, પણ એનો અર્થ સાવ એવોય ન થાય કે તમે મન ફાવે એવું બોલો.